નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જેઠ શુક્લ પક્ષની એકાદશી એટલે કે નિર્જળા એકાદશીને આપણે ભીમ અગિયારસ તરીકે ઓળખીએ છીએ, તેના મહિમા વિશે આપણે વાત કરીશું. કહેવાય છે કે સતયુગમાં 10 વર્ષ તપ કરવાથી, ત્રેતાયુગમાં 1 વર્ષ તપ કરવાથી, દ્વાપર યુગમાં એક મહિનો તપ કરવાથી જેટલા પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, એટલું કળિયુગમાં આપણે માત્ર એક દિવસનું આ વ્રત કરવામાં આવે તો તેના જેટલું જ પુણ્ય ફળ મળે છે. અને જો કોઈ સર્વોત્તમ તપ હોય તો આ એકાદશીના વ્રતનું. આ એકાદશીનું વ્રત કરવાથી વર્ષની બધી જ એકાદશીનું વ્રતનું ફળ મળી જાય છે. તો આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એકાદશીનું આ વ્રત કરવાથી આપણા જીવનમાં સમૃદ્ધિ આવે છે, સુખ શાંતિ મળે છે, તેમજ પરિવાર વચ્ચે પ્રેમ પણ વધે છે. આ એકાદશીના દિવસે નિર્જળા વ્રત કરવાનું વિશેષ મહત્ત્વ છે, એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવાનું. જો આપ આ રીતે વ્રત ન કરી શકો તો પોતાની ક્ષમતા અનુસાર ફળાહાર લઈને એક ટાણું કરીને પણ આ વ્રત કરી શકો છો. પરંતુ ધ્યાન એટલું રાખવાનું કે આ દિવસે ચોખા નહીં ખાવાના, તેમજ કઠોળનું સેવન ન કરવું જોઈએ. કે વ્રત નથી કરતા તેને આ વાત ખાસ ધ્યાનમાં રાખવી. આ એકાદશી વ્રતના નિયમોનું યોગ્ય રીતે પાલન કરીને વ્રત કરવામાં આવે તો અવશ્ય તે વ્યક્તિને ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે, તેમના આશીર્વાદ મળે છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે વૈકુંઠ લોકમાં પણ જગ્યા મળે છે અને ભગવાનની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે શ્રીનાથજીની હવેલીમાં નૌકા વિહારના પણ દર્શન થાય છે, તેથી ત્યાં જવું જોઈએ અને ભગવાનની સેવા કરવી જોઈએ. ત્યાં લોકો ભગવાનનો શણગાર કરતા હોય તેમાં મદદ કરવી જોઈએ. એટલે કે આજના દિવસે ભગવાનની ભક્તિ કરીને દિવસ પસાર કરવાનો હોય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની હોય છે. જરૂરી નથી કે આપ ભગવાનની 16 પંચાર વિધિથી પૂજા કરો. ભગવાનને માત્ર 2-3 ફૂલ, તુલસી પાન, ધૂપદીપ કરીને પણ પૂજા કરી શકો છો. જો આપનો ભાવ સાચો હશે તો ભગવાન જરૂરથી આપની પૂજાનો સ્વીકાર કરશે અને ભોગનો સ્વીકાર કરશે અને આપણને તે પૂજાનું ફળ પણ મળશે. આજના દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ એક સ્ત્રોત પાઠ કરવાનો, એટલે કે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાનો છે. નારાયણ કવચ, શ્રી દામોદર સ્ત્રોત, ભગવદ્ ગીતા વગેરે જેવા ધાર્મિક પુસ્તકો પણ આજના દિવસે વાંચી શકો છો. દરેક એકાદશીએ દાન કરવાનું મહત્ત્વ હોય છે કે જેમાં આ એકાદશીમાં જળદાનનું ખૂબ જ મહત્ત્વ દર્શાવ્યું છે.
તો આપણને આ વ્રતનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પશુ પક્ષીઓને પાણી પીવડાવવું જોઈએ. એકાદશીનો આ પવિત્ર એક દિવસ છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. થઈ શકે તેટલા સારા કામ કરવાના. તો મિત્રો, આ રીતે નિર્જળા એકાદશીનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો આવો હવે આપણે એકાદશીના વ્રતની કથા વાર્તા સાંભળીએ. નિર્જળા એકાદશી જેઠ માસના શુક્લ પક્ષમાં આવે છે. તેનું મહાત્મય બ્રહ્મ વ્રજ યાત્રા પુરાણમાં વર્ણવાયું છે. એક સમયે પાંડુ પુત્ર ભીમસેને વ્યાસ મુનિને પ્રશ્ન કર્યો કે હે પિતામહ, મોટાભાઈ યુધિષ્ઠિરે કુંતી માતા, સતી દ્રૌપદી, અર્જુન, નકુળ, સહદેવ એ બધા એકાદશીને દિવસે ભોજન ગ્રહણ કરતા નથી અને મને પણ હંમેશા એ દિવસ ભોજન માટે મનાઈ કરે છે, પરંતુ મારાથી અન્ન વિના રહી શકાતું નથી. હું આ દિવસે દાન આપી શકું છું, ભગવાનની પૂજા પણ કરી શકું છું, પરંતુ ઉપવાસ કરી શકવાને અશક્તિમાન છું. મને વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો કોઈ ઉપાય બતાવો. ભીમના આ શબ્દો સાંભળી મહર્ષિ વ્યાસે કહ્યું કે માનવ જીવનના કલ્યાણ માટે તેમજ અંતઃકાળ વિષ્ણુલોકની પ્રાપ્તિ માટે દરેક માસના શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત દરેકે કરવું જ જોઈએ. આ વ્રત કર્યા સિવાય માનવ માત્રનું કલ્યાણ થતું નથી. મહર્ષિ વ્યાસજીના આ શબ્દો સાંભળી ભીમે ભયભીત બનીને કહ્યું કે હે પ્રભુ, મારા માટે તો વ્રત કરવું અને દરેક માસમાં 2 દિવસ ભૂખ્યા રહેવું એ મૃત્યુથી પણ વધુ છે. મારા પેટમાં વૃક નામનો અગ્નિ ધગધગે છે. હું જ્યારે ઘણું બધું અન્ન ખાઉં છું ત્યારે જ તે શાંત થાય છે. છતાં મહા મહેનતે સંયમ રાખી વર્ષમાં કદાચ એકાદ ઉપવાસ કરી શકું, એટલે કે વર્ષમાં એકાદ એકાદશી કરી શકાય તેમ હોય તો તે કૃપા કરીને મને કહો. ભીમની વાત સાંભળી મહર્ષિ વ્યાસે જણાવ્યું કે ઠીક છે, હું બતાવું તે તું વ્રત કરજે. આ એક જ વ્રતનું પુણ્યફળ દરેક માસની બધી એકાદશી કરતાં અતિ શ્રેષ્ઠ છે. ભીમ અતિ ઉત્સાહમાં આવી ગયો અને બોલ્યો કે હે પ્રભુ, તમે મને જલ્દીથી આ વ્રત વિશે કહો. મહર્ષિએ કહ્યું કે આ વ્રત જેઠ માસના શુક્લ પક્ષમાં આવતી નિર્જળા એકાદશીનું છે. આ એકાદશીએ કશું જ ખાવું નહીં, જળ પણ લેવું નહીં, નહીં તો વ્રત તૂટી જાય છે. એકાદશીના દિવસે સૂર્યોદયથી દ્વાદશીના સૂર્યોદય સુધી પાણી, અન્ન, ફળાહાર લેવા નહીં. જે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે તો વર્ષની બધી જ એકાદશીનું પુણ્ય ફળ મળે છે. તેથી એકાદશીના આગલે દિવસે દસમના દિવસે સંકલ્પ કરજે.
માનસિક રીતે મજબૂત થજે અને વ્રત પૂર્ણ કરવા તત્પર રહેજે. આ વ્રત કરવાથી સઘળા તીર્થ સ્થાનોનું પુણ્ય ફળ મળે છે. યમદૂતના દર્શન થતા નથી, પરંતુ વૈકુંઠમાં લઈ જવા પીળા વસ્ત્ર પહેરેલા વિષ્ણુના દૂતો આવે છે. હે વાયુપુત્ર ભીમ, વધુ તો તને હું શું કહું, પરંતુ દરેક એકાદશીમાં ફળાહારને પણ વર્જિત ગણવામાં આવ્યું છે, તો આ એકાદશી તો નિર્જળા એકાદશી છે, તેમાં તો પાણી પણ લેવાની મનાઈ છે. આમ ભીમે આ એક જ એકાદશી કરી, તેથી આ એકાદશીને નિર્જળા એકાદશી સાથે ભીમ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. બારસને દિવસે સોનાના તાર અંકિત કર્યો હોય તેવી જરીભરત વસ્ત્રો વડે વીંટળાયેલા ઘડાનું કે ઘીથી બનાવેલી ગાયનું દાન કરવું જોઈએ. જપ, તપ, હોમ, વસ્ત્ર, અન્નદાન કરવું જોઈએ. આમ આ નિર્જળા એકાદશીનું મહત્વ સવિશેષ મળે છે. મહાભારત અને પદ્મપુરાણમાં નિર્જળા એકાદશીનું મહાત્મય દર્શાવ્યું છે. આ એકાદશીએ જો કોઈ પાણી વિના શ્રદ્ધાપૂર્વક વ્રત કરે અને ભગવાનની ભક્તિ કરે તો બધી એકાદશીનું ફળ મળે છે. જળ પણ ન લેવાય, તેથી નિર્જળા એકાદશી કહેવાય છે. ભીમે જળ લીધા વિના આ એકાદશી કરી હતી, પરંતુ શ્રી કૃષ્ણના કહેવાથી શ્રી યમુનાજીનું પૈપાન કર્યું હતું, છતાં નિર્જળા એકાદશી ગણવામાં આવે છે. ભીમે શ્રીકૃષ્ણના અને મહર્ષિ વ્યાસજીના કહેવાથી નિર્જળા એકાદશીનું વ્રત કર્યું અને કુંભમાં જળ ભરી સુવર્ણ મૂકી તેનું અને ગૌદાન પણ કર્યું. અને તેથી જ મર્યાદા માર્ગમાં એકાદશીએ કરેલા જપ, તપ, દાન, ભજન, પૂજન, હોમ બધું અક્ષય હોવાથી યમદૂતો પણ લઈ જઈ શકતા નથી, પરંતુ વૈકુંઠમાંથી ભગવાન શ્રી વિષ્ણુના પારદશો આવે છે, તેથી વૈકુંઠ ધામ મળે છે. આ મહાભારત અને પદ્મપુરાણમાં નિર્જળા એકાદશીનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એકાદશીનું વ્રત દસમી તિથિથી જ આરંભ થઈ જાય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું, એકાદશી વ્રતનો સંકલ્પ કરવો. એકાદશીના દિવસે સવારે સ્વચ્છ થઈને એકાદશીની પૂજા આરંભ કરવી જોઈએ. પછી માતા એકાદશી અને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એકાદશી માતા અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વિશેષ ભોગ અને પ્રસાદ ચડાવાય છે. ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવી સ્વચ્છ કરી સુંદર શૃંગાર કરવો જોઈએ. શ્રી વિષ્ણુજીને તુલસી પત્ર ખૂબ જ પ્રિય હોવાથી તુલસી પત્ર અવશ્ય ચડાવો. ભગવાન વિષ્ણુનું કમળના ફૂલોથી પૂજન કરો. પછી પીળી વસ્તુઓથી પૂજન કરો અને પૂજન કરતી વખતે પીળા પુષ્પ, તુલસી પત્ર, ફળફળાદી અને તલનો ઉપયોગ અવશ્ય કરો. પછી એકાદશી માતાની આરતી અને મંત્રનો જાપ અવશ્ય કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
અગિયારસના દિવસે બ્રાહ્મણો, ગરીબો અથવા જરૂરિયાતમંદ લોકોને દાન દક્ષિણા અવશ્ય આપો. એકાદશીની કથા અવશ્ય સાંભળો. ભગવાન વિષ્ણુની મંગળા આરતીના દર્શન અવશ્ય કરવા જોઈએ. ભગવાન વિષ્ણુ તથા કાન્હાની સ્તુતિ અવશ્ય કરો અને પછી દ્વાદશીના દિવસે આવી જ રીતે પૂજન કરી દાન દક્ષિણા આપી પારણા અવશ્ય કરો.
આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.